એ રમસાભા, રમસાભા,
હાથ પાજ નાખ, હાથ પાગે, હાથ પાગે, ખબર નહીં પડતી?
કે જવાની જજો, જલ્દી મોડું થાય.
મને શી ખબર?
દસ વાગી જાય, જલ્દી બોલો કે.
ઈ તાર ઘેર જો હે, પેપર હાલવા આયા જુઓ કે દસ તો વાય વગાડ્યા. મારી ઊંઘ બગાડી કોટી કાલી.
અલા ચોકન ગયો તો તો જતો.
અરે તાર ઘેર ગયો તો હાદવા.
અરે હું તાર ઘેર જતો, તાર કાકો હુઈ જતા, મને તો બે થાપ છોડી હોય કણ.
બે ની સોડી હોય.
એક જ છોડી ત્યાં ખાલી તને કીધું.
મને ખબર હોય એનો ટાર્ગેટ જ એક નો હોય.
લે જલ્દી બોલ પેલા આવ્યો, આગળથી લઈ લે એટલે દુકાનેથી.
બોલ અને પાંચ સાહસ નહીં થવામાં આપણે.
આપણે તો મને તો એવું લાગે કે હું તો નપાસ છું માતા ના
અ, પેલા ઠેમડાને હાદવા નહીં જવું પડે.
ઓવે અને પેલા એને જાડુ નહીં.
સમજી ગયો?
જા એ તો જ આવે બધા. એ હેજી લે જલ્દી, મોડું થઈ ગયું.
ચોકા મોડું અલ્યા ઊભી રાખી.
અરે આટલી તારમાં મોડું થાય.
ચાલ લઈ જાઓ. ગાડું પડે.
કાકા બાહો હું તને મારી સામે
જારું જારું જારું.
એ
કાકા, એ કાકા મારે છે.
એ છોડ લે, છોડ.
એ વાજી ગયો.
એ તારું કાકા આવે.
એ લે, એ છોડ.
કાકા ભમાઈ નાખું અને તું લે આ ચમ મારા
એ ધવલા ભરું લે.
પેપર આલવા છે તમે શું કરવાનું?
બાહો જો આપણે બે ભાઈબંધ અને આપણે બે ને હે મસ્તી નહીં કરવાની. મારા કાકા બોલે પછી આપણે બધું. તું તું કાકો મુની જાનું
અલે હું લઈ ગયો યાર.
એ કોણ લઈ જા જો ઉપડો.
તું પથારી ફેવરે મગજની. લે કાકા
લે પૈસા આલો હડો.
ના ના,
પેપર આલવા જાનું
પેપર આલવા એ પૈસાનું શું કામ?
લે ને યાર, પાકીટ લઈ લે, પથારી ફેવર ની.
જોવા દે.
અને દોરો બોરો પહેરીને છો તું જાય લે.
આ ફોન ના યાર.
તો કાકા આપણે
આના પૈસા જોવે તારે.
હે, એ કઈ વાપરવા જેવું હોય.
ખાવા પીવાના
પણ આપણે તો ને પેપર ભરવા જવું છે.
હા, પેપર ભરવા નહીં, આ છેલ્લું પેપર નહીં.
ઓવે હવે
હા તો પૈસા આલો કી.
પૈસા લે.
પેલો પેપર પૈસા શું કરવા?
પૈસા જો જોવે ખાવા માટે
ખાવા ના જોવું યાર, ક્યાં તો આટલું દુખાય. હવે આમ કેટલું કહીશ તું?
તો પૈસા થોડા થોડા.
આખા ગામનું કેર ખાઈ જાય નીકળે પાછો દાબેલી વડાપાવ ને એવું ખાય.
લે શું મગજની પથારી ફેરે, હાલ ને પૈસા યાર.
નહીં,
અલ્યા પણ યાર ક્યાંથી પૈસા આલે થોડા.
ઉપર લે તું
એ હરીફા હાલજો પૈસા ને.
પેલી વખત યાર માર જોડેથી ઉછીના લીધા હતા પહેલા પેપર.
જા, હમણાં હોજે લઈ લેજો. જા તું ઉપર જા.
પણ હોજે કાકા હું કરવાના? હાલ જોવે આપણે પૈસા.
ખાઈ ખાઈ પાડા જેવા થઈ રહ્યા, પણ હવે પૈસા
પણ પણ જો તમે મારી વાત સાંભળો, આપણે જો રિસ્કામ ભાડું પૈસા સમોસા એ એ કાટકી રહ્યું.
અલા
જો રિસ્કામ ભાડું પછી ખાવાનું અને સામે શું દાબેલી ખાવી પડે ના ખાવી પડે?
શાંતિ ભાઈ,
ખાવી પડે જ ને તારે.
પણ આ ઘેર તું મારા ભાગે ખાવાની રાખતો, તું આટલે શું ખાય?
અને અને કાકા બીજું એ કોકી યાર
મને તો માથું દુખે, પેપર ભરવા નહીં આવું.
હાલો કોઈ નહીં.
એ અરે બા,
ના.
પેપર ભરવું પડે, બોર્ડનું પેપર હે.
અરે બા મારું
હારું હું પૈસા આલીશ એટલે નહીં જોતા.
તું તો આથી તું તો તો તાર કાકો પાંચ રૂપિયા નહીં આલતા.
એટલે તારો કાકો ભિખારી છે લે.
કાકા જો ભિખારી,
કાન કે ભિખારી લા તું?
તું ખોપારા.
કાકા તમે ભિખારી.
અલા જા, પેલે લઈ લેજે, જા તું ઉપર જા.
આપણે સુના પણ ગલે છે લઈ કેટલા લઉં?
સારું ચાલ.
કેટલા પાંચસો નોટ લઈ લઉં?
તારા વાય એટલા ભાડા તા કદી?
એ ધવલા, હું વિશાલે બોલાઈને આવું.
હે
આ આ આ વિશાલન ચમ હાથ વાગ્યો?
હે
આ આખો દાડી ફોન જોજો કરો ને ફેલ થાહો.
શું ફોન જોવો કાકા, આ તો જોતા હતા ખાલી.
અને પેપર આલવા નહીં જાનું.
હમણાં જવાનું તો પેલા ધવલો નહીં આવે તાર.
અને આ પેપર ચેવા જ્યાં બધા
પોત તો હારા જ છે, પણ છઠ્ઠામાં જવાની ઈચ્છા નહીં.
એક કી થાપે પેલી સરોની ભોડું ઘાલ દે નહીં ગયા તો તો જ આવું લે
એ હેડ લે, પેપર આલો.
જઈ જવાય.
જાહેર હવે
એ તમે ના બોલ તો તમે ઘેર રહો, અમે જઈએ લે, અમાર મોડું થાય, અમે હોશિયાર છીએ, તમે ઠૂઠડા છો.
અને આ તો મોડ થઈ ગયું, પાંચ જ મિનિટ બાકી. ભૂપા કાકા તમારા બાઈક આલો.
લે યાર, લે યાર.
બાઈક ના મળે
જો યાર આટલું બે કિલોમીટર છે આપણે નેહરું વધારે આગળ દોડીને જઈએ તો દોડીને.
પછી પછી ફેલ થાય મન ના કહેતા જો તમે. પછી પછી એમ ના પછી બધા કે ખબર કે આ ટવલ આ ટવલ આશા કરીને નપાસ કરો ભાઈ.
અરે એમ નહીં કેતો, જો આપણે અત્યારે જઈએ પેપર આવવા હેડતા અને રિઝલ્ટ આવે, રિઝલ્ટ રિઝલ્ટ તારે બાઈક લઈને જાઓ આપણે.
પણ રિઝલ્ટ ના દાડે રિઝલ્ટ તો કેટલા દાડે આવે?
એ તો હું લઈ આવીશ.
રિઝલ્ટ તમારે નહીં આપવું, તમે ચાલશે તમારે.
એટલે તમારે જવું હોય જો ને યાર, મારે નહીં આબુ.
એટલે ગોળ કાકા
હાલે પાંચ જ મિનિટની વાર છે, એ બાઈક લેવડાવો ભૂપા કાકા.
એની વાત કહું, પેલી વખત પેલો અંગ્રેજીનું પેપર હતો તારો આને ચેક ગોટાળા મારે.
અંગ્રેજીનું પેપર હતું ને, હે તે આખું બેઠું ગુજરાતી ઉતાર નાખ્યું યાર ઊંઘે.
હા એ હવે કાકા વાગે
ગુજરાતી ચો લખવાના આવે?
એ તો લખવું પડે તારે.
અને મને તો એલિમેન્ટ કેવી વોર્નિંગ આલી ખબર હે કે ફેલ થયો ને તું બોર્ડની પરીક્ષા કે હું તો લબડાઈશ તને.
હા હા, એ અમારે એનું એવું કરશે.
ચો આગળ લેબડે પંખે
પંખ પંખો તો કાપી નાખે બધું, લે દોડું બોડું ચોક પાંચ પટકાવ તો માથું બાથું ના ફૂટી જાય.
પણ બંધ યાર, બંધ પંખે તો કશું ના થાય.
લે યાર વાત, મને તો મારા કાકે કીધું કે તું પાસ થઈ ને તો કે બાઈક લઈ આવીશ ને પાસ થઈ ને તો તમે તો બધા કડિયા કમત નાખે લે.
હા મને તો એમ કીધું હે, મને તો એમ કીધું હે કે ઉભો રે પેલા મન મનું કીધું ખબર કે તું પાસ થઈશ ને હા તો કે તને પાડાનો વેપારી બનાવરાય.
ચમ ઉભા રે, બરાબર બરાબર. આ કોક કે આ કોક
હું કહું હું તો ખુશ ખુશ રાજી રાજી થઈ ગયો કે
એ આ પેલું સફરજન ને પેલો ફોન નહીં હતો, જો આમ કરીને હીરો લેવડાવશે.
ઓવે
Apple phone.
અને
અલ્યા તને ભાઈ હરખું એપલ બોલતા નહીં આવડતું અને તું ફોન લઈશ.
બંધ કે ઉભા રે
અરે જાકી આમ એ પેલું શું કહેવાય યાર, હું ભૂલી ગયો.
સફરસોન એપલ
સફરજન નહીં, સરપંચની નોકરી લેવડાવશે.
સરપંચની નોકરી.
અને હું આખા ગામમાં પછી બધા બોલશે વિક્રમ સરપંચ, વિક્રમ સરપંચ.
હારું ભાઈ ઘેર, એ ભાઈ
ધાવલ જિંદાબાદ, વીકો મુર્દાબાદ.
ઘેર એડવાન્સ કર ભાઈ, ઘેર એડવાન્સ કર બધી.
અને મન મારા કાકા મૂકવા આવે ને તો હું હવે નહીં આવું.
હા ભાઈ તું ઘેર એડવાન્સ કરજે જાજુ બધી.
એ વન સમજાઈ દેજે.
એટલે તું જાન.
વાહ, આવજે આવજો પપ્પા, આવજે આવજે.
એ એ એ ઓમાય તું.
કોને પટાવો? મોન જ રાખતો નહીં કોઈનું.
માર તો
હે કાકા હું પાસ થઈ ગયું તું લઈ આવજો તમે.
હા
એ આ પાસમાં પાસમાં કેટલા વાગે?
મને તો કીધું ખબર એટલે મારું પપ્પા અમે જઈએ ને રતુજી નું બાઈક લઈ જઈએ.
એ ધવલા અડધો કલાક વાર થઈ ગઈ યાર, નહીં યાર.
પારો ઈ નહીં આલે એમને બોલાય.
રતુજી કહી દેજો, ફોન કરજો.
હે કાકા હું પાસ થઈ જઈશ, તું લઈ આલું છું.
હાલ છો. હલો રતુજી, આ વન બાઈક આલો ને યાર.
બોલો. કોને?
આ ત્રણ છોકરાને
કશું ના મળે એવી બાઈક બાઈક.
આલો ને યાર.
અલ્યા પોલીસ પકડે હે.
કશું ના પકડે, મારી ગેરંટી બસ.
હું ગેરંટી ના હો ના પકડે.
એટલે હું આવું કરો યાર.
આલુ પડશે.
ઓવે.
પરીક્ષા પરીક્ષા હે.
આ
આ મારું પાંચસો પાટણ, હા.